તો આજે વહેલી સવારથી જ સમગ્ર ઉત્તર ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ. કમોસમી વરસાદ વરસ્યો. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ધાનેરા, પાલનપુર, કાંકરેજ, સુઈગામ અને ડીસામાં માવઠું પડ્યું. તો આ તરફ બાબલા, વક્તાપુરા, માલોત્રા અને કુંડામાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. અમીરગઢ, દાંતા, અંબાજી, વડગામમાં પણ માવઠું પડ્યું. હાલ કમોસમી વરસાદને લઈ જગતનો તાત ચિંતામાં છે. પાલનપુરના જગાણા, કમાલપુર, આ સાથે ગઢ ગામે પણ કમોસમી વરસાદથી કૃષિ પાકને નુકસાન થયું છે. ઘઉં, રાજગરા સહિતના પાકને ભારે નુકસાન થયું. ખેડૂતોએ હવે સરકાર પાસે સહાયની માંગ કરી છે. પાલનપુરના ગઢ ગામે ખેડૂતોના ખેતરમાં રહેલા ઘઉંનો પાકનો સોથ વળી ગયો હતો. રાજગરા સહિતના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. એવામાં ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
પાલનપુર તાલુકાનું જે ગઢ ગામ છે, એ ગઢ ગામની અંદર આપણે પહોંચ્યા છીએ. ત્યાં રાજગરાનું મોટા પાયે નુકસાન થયું છે અને અત્યારે જે કમોસમી વરસાદને લઈને તમામ જે પાક છે, કાપણી કરેલો પાક હતો એ તમામ અત્યારે જમીન દોસ્ત થઈ ગયો છે. તેને લઈને જે ગઢ ગામના જે ખેડૂતને મોટું નુકસાન જે સામે આવ્યું છે, તેને લઈને આપણે અત્યારે ખેડૂતને જ મળશું કે ખેડૂતને કે પૂછશું કે કેટલો આ પાકને નુકસાન થયું, શું કહેશો?
આ રાજગરાનો પાક છે અને વાઢેલો અમારા એરિયામાં લગભગ 50થી 70% રાજગરો વાઢેલો પડ્યો છે કાં પાથરા પડ્યા છે. હવે આની અંદર વરસાદ થવાથી લગભગ પાથરા જરી ગયા છે અને હવે તડકો નીકળશે ને એવા સીધા રાજગરાના દોણા છૂટા પડીને ફેલાઈ જશે, જમીન ઉપર પડી જશે, એટલે બહુ મોટું નુકસાન થશે રાજગરામાં સાહેબ.
શું માગણી છે તમારી?
હવે અમારી તો સાહેબ સરકાર આગળ એવી માગણી છે કે અમારા ખેતરનો ખરેખર સાચો સર્વે કરાવે, જે સાચા ખેડૂતો છે એમનો, અને એમને જે યોગ્ય વળતરની અપેક્ષા એ લોકોને એમની ઉપર લેવલ સરકારમાં માગણી મૂકે અને અમને યોગ્ય વળતર આપે.
વારંવાર આ કમોસમી વરસાદને લઈને નુકસાન થાય, ખેડૂતને કેવું ભોગવવું પડે છે?
સાહેબ, આ કમોસમી વરસાદના કારણે અમારી છેલ્લા એક વર્ષથી તો સતત કાં તો પાક વાવેતર કરવાનું હોય ત્યારે વરસાદ આવે, કાં તો તૈયાર પાક ખેતરમાંથી લેવાનો હોય ત્યારે વરસાદ આવે. એટલે ખેડૂતને ના પૂછો એટલી માર મારેલી છે વરસાદે અને કમોસમી વરસાદે. એટલે અમે સરકારને એક જ વિનંતી કરીએ છીએ કે કમોસમી વરસાદ તો કુદરત આધારિત છે, પણ અમને ખેડૂતોને ઊભા કરવાની સરકારની દોનત સાચી હોય તો એ સરકારના હાથમાં છે.
સરકાર જોડે અપેક્ષા રાખી રહ્યા છે કે તમામ પાકને નુકસાનનું જે વળતર આપવામાં આવે. તેને લઈને અવારનવાર આ શિયાળાની અંદર આ જે વરસાદને લઈને આજે મોટા પાયે જે આ રાજગરાનું નુકસાન થયું છે, અહીંના ખેડૂતોએ સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે એમનું વળતર આપે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.
તો કમોસમી વરસાદે હાલ તો ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. પાલનપુરની સાથોસાથ ધાનેરા, સુઈગામમાં પણ આ જ સ્થિતિ જોવા મળી છે. ખેડૂતોની ચિંતા વધી છે અને માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે. જો કે હજુ પણ આગામી 10થી 12 કલાક સુધી માવઠાની અસર રહી શકે છે સમગ્ર ગુજરાતભરમાં. ખાસ કરી ઉત્તર ગુજરાતમાં આજે વહેલી સવારથી જ્યારે વરસાદની શરૂઆત થઈ હતી. ડીસા પંથકમાં પણ બટાકાના પાકને નુકસાનની ભીતિ છે. આ તરફ વાછોલ બોર્ડર અને કાંકરેજ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો.